જૂનાગઢમાં આવેલા કેશોદ શહેરમાં ગલી મહોલ્લામાં ગણપતિ ઉત્સવ માટે મોટે પાયે થઈ રહેલા અને સતત દસ કે અગિયાર દિવસ સુધી રોજે રોજ સવાર સાંજ આરતી અને રાત્રે અલગ અલગ જગ્યાએ કાર્યક્રમો યોજવામાં આવે છે. કેશોદના માંગરોળ રોડ પર દર વર્ષે ગણેશ મહોત્સવ અંતર્ગત મૂર્તિકારો અલગ અલગ મૂર્તિનું વેચાણ કરે છે અને લોકોની ઘરાકી અહીંયા જોવા મળતી રહ્યો છે. ત્યારે કેશોદના લોકો પણ ગણપતિ ઉત્સવ પૂરો થયા બાદ અલગ અલગ નદીઓ પર જઈને ગણપતિ વિસર્જન કરે છે.
બાકી રહ્યા છે ત્યારે તડામાર તૈયારીઓ ગણેશ ઉત્સવની થઈ રહી છે. લોકોમાં અનેરો આનંદ છે ગણપતિ ઉત્સવનો અને ઠેર ઠેર ગણપતિ ઉત્સવ જુનાગઢ અને કેશોદમાં ગલી અને મહોલ્લામાં પણ ઉજવવામાં આવતા હોય છે. ત્યારે ગણપતિ ઉત્સવના ગણતરીના કલાકો અને ગણતરીના દિવસ હવે જ્યારે બાકી છે ત્યારે મૂર્તિકારો અને મૂર્તિ બનાવનાર અને વેચનારાઓમાં પણ હવે ઘરાકી નીકળશે તેવી આશા સેવી રહ્યા છે. આમ જોઈએ તો ગણેશ ઉત્સવ પહેલાં વર્ષો ત્યાં મહારાષ્ટ્રમાં આ ઉત્સવ ઉજવવામાં આવતો હતો. ત્યારબાદ છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતમાં આજે ઠેર ઠેર ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અને તેમાં પણ જુનાગઢ જિલ્લા અને કેશોદમાં ગણપતિ ઉત્સવનું અનેરું મહત્ત્વ રહ્યું છે અને ધામધૂમપૂર્વક આ ઉત્સવને મનાવવામાં આવી રહ્યો છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.